રાત્રે જેવી બનાવની જાણ થઈ પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી ત્યારબાદ જોઈન્ટ ઇન્ચાર્જ સીપી સાહેબની સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી જેમાં ડીસીબી નો સ્ટાફ હતો એલસીબી સાથે હતી અને તથા પોલીસના બી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપી ને પોલીસ સમક્ષ પકડી પાડેલ છે તથા ફરિયાદી વિગતે ફરિયાદ નોંધવા માં આવી છે જરૂરી યોગ્ય DNS અંતર્ગત કલમો લગાવી કાર્યવાહી હાથ ધરવા માં આવી છે ચાર આરોપી આપણે પકડ્યા છે એક નું નામ મોહી છે સેકન્ડ રેહાન છે તેઓ બંને કુંભારવાડા વિસ્તારના ના રહેવાસી છે અને ચોથા માણસનું નામ ઉવેશ શેખ છે જે ડભોઈ રોડ પાસે રહે છે અ તેઓ પાણીપુરીની લારી પર ગયા હતા અને પાણીપુરી જે ખાતી વખતે કે પાણીપુરીના પૈસા આપતી વખતે માથાકૂટ હતી અને તે માથાકૂટ એટલે જે જેની સાથે માથાકૂટ થઈતી એ ભાગતો ભાગતો હેમોના સ્ટોરની અંદર ગયો અને તેને મારવા જતો દુકાનમે ઘણું એ લોકો નુકસાન કરે છે સર સર જે રીતે બનાવો બની રહ્યા માટે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે ખૂબ જ ગંભીર ગુનો છે જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે તો પોલીસે કડક કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એક એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી લોકોને હન્ડ્રેડ પરસેન્ટ કન્વેક્શન થાય અ જે ત્રણ જણા છે એમાંથી એક જેન્ટ છે એ કાર વોશ નું કામ કરે છે એક સેબ્રિકેશન નું કામ કરે છે અને બાકી એવી છૂટક મજૂરી અને નાના મોટા કામ કરે છે હા રિહાન કરીને એક માણસ છે એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઉંડાળમાં પોલીસ તપાસ કરી રહી છે જેથી અમે વધુમાં વધુ સખ્ત કાર્યવાહી કરી શકીએ જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાસા દાડી પરની જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું